અબડાસાના રાતા તળાવખાતે ચાલી રહેલા મેગા મેડિકલ કેમ્પનું આજે સમાપન કરવામાં આવ્યું હતું. સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં સત્તરસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો અને યજ્ઞના સૌએ દર્શન કર્યા. નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસાના રાતા તળાવખાતે સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે જે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેનું આજે સમાપન કરવામાં આવ્યું હતું. બે દિવસના મેડા- મેગા મેડિકલ કેમ્પમાં સત્તરસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતમંદ દર્દીઓને દવા દવાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. છત્રસિંહ જાડેજાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે યજ્ઞના આજે બીજા દિવસે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી અને અન્ય આગેવાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામનું આયોજકો દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. સૌએ યજ્ઞના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ખાસ કરીને શાસ્ત્રોક્ત વિધિથી આ યજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. મંત્રોચ્ચાર સાથે વાતાવરણ પણ શુદ્ધ થઈ રહ્યું છે. ખાસ કરીને યંત્ર એ યજ્ઞની વિશેષતા છે તે ખૂબ જ અનેરી છે. અલગ અલગ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે.
યોધારામ સત્સંગ મંડળ આયોજિત સપ્તચંડી યજ્ઞના દ્વિતીય દિવસે રાપરના ધારાસભ્ય અને કચ્છ ક્ષત્રિય સભાના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, તેમની સાથે ક્ષત્રિય અગ્રણી ચમનસિંહ, ગાંધીધામના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી અને વિવિધ સાધુ સંતોએ, વિવિધ સમાજોના આગેવાનોએ આ પ્રસંગમાં ઉપસ્થિતિ નોંધાવી હતી. અને શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં આજે બીજા દિવસે કુલ મળી સત્તરસો ને સાઠ જેટલા પેશન્ટોની તપાસણી કરી અને સ્થળ પર જ તેમને દવાઓ અને જે જરૂરી ઉપસ્થિત ટ્રીટમેન્ટ હતી તે નિઃશુલ્ક ટ્રસ્ટ દ્વારા આપવામાં હતી અને અંદાજિત બસો જેટલા પેશન્ટોની શોર્ટલિસ્ટ કરી અને આગામી ટ્રીટમેન્ટ અને રિપોર્ટ અર્થે ઉચ્ચ સેન્ટર મધ્યે હલાવવાનું નક્કી કરેલ છે. અને ત્યારબાદ ત્યાંથી રિપોર્ટ અને આવી ગયા બાદ યોગ્યતાના ધોરણે જે જે પેશન્ટોને આગળ ઓપરેશન અને અન્ય સારવારની જરૂરિયાત હશે તેની શ્રી સદગુરુ મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે. અંદાજિત બે દિવસની અંદર અત્યાર સુધી ત્રીસેક હજાર જેટલા લોકોએ મહાપ્રસાદનો લાભ લીધેલ છે અને અબડાસા, લખપત, નખત્રાણા અને આમ તો સમગ્ર કચ્છમાંથી અઢારે અઢાર વર્ણને લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આ જે સદગુરુ મેડિકલ ટ્રસ્ટ દ્વારા નલિયા મધ્યે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવાનું જે સંકલ્પ લીધેલ છે તેના પ્રથમ સંકલ્પના પ્રથમ ચરણ રૂપે આ મેગા મેડિકલની આજે સાંજે અત્યારે પૂર્ણાહુતિ થઈ છે અને આવતીકાલે મહા સપ્તચંડી યજ્ઞનો ત્રીજો દિવસ છે અને સાંજે સાડા પાંચ વાગે નારિયેળ હોમાઈ અને પૂર્ણાહુતિ કરવામાં આવશે. તો હજી પણ હું જે લોકોએ અહીંયા સપ્તચંડી યજ્ઞનો અને મહાપ્રસાદનો લાભ લીધેલ નથી તો કચ્છની અન્ય લોકોને પણ અહીંયા આવી અને આ યજ્ઞનો અને મહાપ્રસાદનો લાભ લેવા વિનંતી કરું છું. અને આ સમગ્ર કાર્ય અમારું શ્રી રાતા તળાવના સંસ્થાપક મંજી બાપુના સાનિધ્યમાં પૂર્ણ કરવામાં આવી રહ્યું છે. અને આ પ્રસંગના સપ્તચંડી યજ્ઞના દાતા ચાંદ્રા પરિવાર અને મેગા મેડિકલના દાતા રાજેશભાઈ નંદા પરિવારને પણ હું અત્રેથી બંને સંસ્થાઓ વતી ખૂબ ખૂબ ફરીથી ધન્યવાદ પાઠવું છું.